રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં છો? તો બધા મજામાં જશો. તો પરિવાર આપણા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ હશે કે શેનો બ્લોગ છે એમ. તો તમે બધા વિડીયોમાં બિના રહેજો.
તો મિત્રો, આજે આપણે બનાવવાના છે કાકબળિયા. એટલા માટે જો કીરું જો એનું બધું લીમડાનો આંકડાનો હાર બનાવી નાખ્યો છે. હવે છે ને રૂનું શું બનાવે છે?
રૂની વાઈટું ઓલો હાર બનાવું.
હાર બનાવે છે કાકાબળિયાનો. જો.
કાકા બળિયા છે ને.
આ 14 છે ને?
તેરસ છે કાકા બળિયા, તેરસ.
ઠીક, તેરસ નો?
હા, તેરસ નું હોય ના, તેરસ બહુ માન્ય ગણાય. કાકા બળિયાનું છે ને ઘણું બધું મહત્વ છે. એ બાળકોની રક્ષા કરે અને છે ને કાકા બળિયા છે એનું નામ બર્બરીક હતું. હો રામ.
કાકા બળિયા?
હા, અને એ કોનો પુત્ર છે તમને ખબર હોય તો
બર્બરીક મને નામ તો સાંભળેલું છે.
હા, એ કોનો પુત્ર છે?
મને યાદ નથી.
યાદ હોય તો કયો.
શેનો?
મને તો ખબર છે.
શેનો?
ઘટોત્કચનો.
ઘટોત્કચ કોણ હતું એ તને ખબર છે?
હા.
કોણ?
ઘટોત્કચ પાંડવોમાંથી હતા.
એ પણ કોણ એ મને જ ખબર છે.
ઈ ઓલાનો પુત્ર ઘટોત્કચ.
કોનો?
નામ મને અત્યારે ભૂલાઈ ગયું.
ભીમનો છોકરો.
હા, ભીમનો પુત્ર. ને ઘટોત્કચના લગ્ન થયા હતા મોરવી હારે.
કે
ને એનો આ પુત્ર બર્બરીક.
બર્બરીક.
હા, અને એને દુર્ગામાનું વરદાન મળ્યું હતું. ઈ પછી એમાંથી આ મહાભારતનું યુદ્ધ હતું, એમાં એનું મૃત્યુ પામ્યું અને ત્યારે કૃષ્ણ પાસે વરદાન માંગ્યું હતું કે મને છે ને મારું મસ્તક છે ને નહીં, કૃષ્ણ પાસે નહીં, એને દુર્ગામા પાસેથી એને વરદાન મળ્યું હતું કે ઈ જ્યારે મળશે ને ત્યારે એનું મસ્તક છે કે નહીં એ પૃથ્વી ઉપર પૂંજાય કાકા બળિયાના નામે તેરસના દિવસે. એટલે આપણે જઈ માન્યતા છે તે દૂન આપણે અહીંયા પૂંજાય છે કાકા બળિયા. આપણે જો પાણીયારામાં કાકા બળિયા દોરવાના, પછી એને છે ને એ કુલર કરવાની અને છે ને પછી પાણીયારે દીવો કરવાનો, એવું બધું હોય એમાં. આપણે જો કાકા બળિયા હાટુથી છે ને મસ્તનો એક એવો હાર બનાવી નાખ્યો છે. હાર શું કહેવાય, તોરણ બનાવી નાખ્યું છે કેવું મસ્તનું જો. ને આપણે બધી જો કંકુ ને એવું લઈ લીધું છે, આંકડો ને એવું. તો પેલા આપણે કુલર બનાવી નાખશું. આ દિવસે છે ને કાકા બળિયાનો દિવસ હોય ને આમ, એ દિવસે ને ટાઢું ખાવાનું માધ્યમ છે.
એવું?
હા, એટલે તે કુલર બનાવીને કુલર પાણી હારે ઝારવાની, પછી પ્રસાદીમાં આપણે લેવાની, પછી બાકી વધે એની કીડિયાર ઉપર દેવાની.
ઠીક, ગોળ વધી જાય.
આ કાકા બળિયા છે, એ ચૈત્ર મહિનાની તેરસ આવે.
એવું હોય?
હા. ચૈત્ર મહિનાની તેરસ એ કાકા બળિયા ને.
તો મિત્રો, જો KIRU કાકા બળિયા દોરે છે. જો તમે, મને આવડે જેવો તેવો દોરતા તો.
દોરવા છે?
ના ના, તો દોર. તને પાસે આવડે તો છે ને?
હા હો.
તો વાંધો નહીં. વિડીયો જો બધે દાંત કાઢશે પાછા.
આઈ એમ પેઇન્ટર એમ કહેવાનું.
હું મેન્ટલ?
પેન્ટર, હું પેન્ટિંગ કરું છું જો.
મેન્ટલ છે એમ કીધું.
આ સને હું કાકા બળિયા દોરું છું.
આવડા તે?
હા.
કેટલા ભાઈઓ હતા કાકા બળિયાની?
એ બહુ યાદ ના હો મને.
તો હું યાર, એ હું દોર્યો આવડવા?
એ કાકા બળિયા કહેવાય.
આવા?
હા.
એક જ દોર્યા?
હજી બીજા દોરું છું. જો મેં હાથમાં તલવાર આપી દીધી.
હે, એમાં ધાર તો ના કાઢેલી?
એ ધાર મારે છે ને કાંઈક કાઢવા જવી.
છે. તો છે.
કાકાને બળિયા.
હું તો દોર્યા મેં ગયા વર્ષે બાર. તો એ તો મેં એક જ દોર્યા.
બે હોય.
બે નહીં, એક જ દોર્યા તમે કાકા બળિયા.
ગયા વર્ષ પેલા તેને દોર્યા.
હા, એ ઓલા ફોટા ઓલા ફોનમાં પડ્યા નહીં, એમાં પણ મેં હાથમાં છે ને બંદૂક દોરેલી હે, તલવાર દોરેલી હે, એવું છે. એ હું કર્યું?
એ કાંઈક દોર્યું છે ને તીર જેવું.
લે.
મારવાનું.
હાલે લે, તે તો તીકમ જેવું દોર્યું.
કાકા બળિયા છે. એ નાના બાળકોની રક્ષા કરે એ હાટુથી છે ને દોરવાના આવા પાણીયારામાં. હા.
કા વોટર કલરની પીસી હારી હાલે, કીધું મેં તને. એ તો મેં તને કીધું હતું.
હા, હું દોર્યું કે તો?
એ છે ઘોડિયું.
થઈ ગયું મસ્ત. દોરાઈ ગયા આપણા કાકા બળિયા.
એવું.
કાકા ને બળિયા.
સોટી છે.
હા, રૂનું પોતું મૂકો એટલે ચોટી જાય ઓલું.
એવું.
કંકુ હલકું નાખો ને.
હમ હમ
ચોટી જાય.
ના, કેમ ન ચોટે?
ચોટી જ જાય, ચોટવું જ પડે.
માથા હું પાઘડી પહેરી.
હા.
ફરી વાર કરીને.
જો, કાકા બળિયા કરી નાખ્યા.
બે વાઈટ હોય. એક હોય કે ત્રણ હોય કે પાંચ હોય.
ને આ જો આપણે કુલર બનાવી છે. પછી સારી દેવાની.
તો ઓલો તોરણ.
એ તોરણ પછી બાંધી દેવી હમણાં.
ઠીક, એ બે ભાઈ ઉપર છે એટલે એને હાટું કર્યા. બે દીવા એમ ને?
તો કાકા બળિયા સારી લીધા.
હવે પગે લાગે.
હા, કાકા બળિયા. આ તોરણ છે. એ આપણે પછી અહીંયા બાર હાકે લગાડી દેવાનું.
ઠીક, હા, આપણા ઘરે બાંધવાનું. હા, નો છૂટે, રાવ દે, નો છૂટે.
ઓલ પર ટૂંકું પડશે તો.
દીધું કાકા બળિયા તેરસે સારી દીધી. બધું ઉપર જો કાકા બળિયા અહીંયા પ્રસાદી.
લાવો. તો મિત્રો, આપણે કાકા બળિયા દોરી દીધા છે.
તો આપણે કાકા બળિયા જારી દીધા છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને જો તમે કાકા બળિયા દોર્યા કે નહીં, તમે કોમેન્ટમાં કહેજો.